શું છે પણ અહીંયા? શું છે મારી સાડીમાં? છસો રૂપિયાની સાડી તોડી નાખવાની તારા જીરીક દૂધ આટલું થાય. જા, મન નથી જોતી તું. હા, આવતી નહીં મારા આગળ. કીટા કીટા, આપણે નથી બોલવાનું થતું. તું મને મારસ, બહુ મારસ મને. આવતી નહીં મારા આગળ, આવતી નહીં. શું કામ આવી મારા આગળ? ના પાડી હતી ને? છતાં મમ્મી આગળ વહી જા, જા. મન નથી જોતી, આવતી નહીં. મારે દૂધે નથી દેવું ને બિસ્કીટે નથી દેવાનું, કાંઈ દેવું જ નથી, કેટ ફૂડે નથી દેવું. જો લાઇટ વહી ગઈ, જો જો મ્યુઝિક વાગે. તને નથી કહેતી હું, લાઇટ હારે વાતું કરું છું. જો આમ જો, આ ત્રીજી વાર ચડી. આમ તો પાંચ છઠ્ઠી વાર, પણ વિડીયામાં ત્રણ વાર ચડ્યા છે. આ ઘરમાં તમારું દૂધ ગરમ કરું છું, ગરમ કરું છું, દૂધ ગરમ કરું છું. એ મમ્મા ઘરે ત્યાં દૂધ ગરમ કરવા. હા, ગેસ આગળ ન હોય બટા. આમ છો, આમ છો, આમ છો, આમ છો. દૂધ પીવું છે? હવે રહેવાતું નથી હો, બહુ ભૂખ લાગી. મારી સંતરીને જ્યારે ભૂખ લાગે ત્યારે મારી સંતરી. ક્યાં જવું છે આને? આને આમ મારા વાળ તોડી નાખે છોકરા તો. મન નથી જોતી. ચલો મમ્મી આગળ વહી જા. એ આવતી નહીં મારા આગળ, આવતી જ નહીં, આવતી જ નહીં. હમ આવતો રા, આવતી રાતે તારા જેવું કોણ થાય? આવતું રે ચડિયો કા? શું થયું? શું થયું? એ આજ ન થાવું? કાંઈ નહીં, કાંઈ નહીં હો, આવતો નહીં, આવતો નહીં મારો દીકરો. સંતરુને ભૂખ લાગી, સંતરુને ભૂખ લાગી, સંતરુને ભૂખ.